દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
પાટડી તાલુકાના વિસાવડી ગામની ઓભાહરી તલાવડી પાસેથી દેશી હાથ બનાવટનો મઝરલોડ બંદૂક સાથે એસઓજી પોલીસ સ્ટાફ દ્વારા આરોપીને ઝડપી લેવાયો. રેન્જ આઈજી અને સુરેન્દ્રનગર જિલ્લા અધ્યક્ષના માર્ગદર્શન મુજબ એસઓજી પોલીસ સ્ટાફ દ્વારા કાર્યવાહી કરાઈ. સુરેન્દ્રનગર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપમાંથી ઓફિસમાંથી મળતી માહિતી મુજબ, સુરેન્દ્રનગર એસઓજી પોલીસ સ્ટાફના રાજકોટ રેન્જ આઈજી અશોક યાદવ અને સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડૉક્ટર ગિરીશ પંડ્યા દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું છે. સુરેન્દ્રનગર જિલ્લામાં દારૂ, જુગાર, શરીર સંબંધી ગુના કર કરવાની ટેવવાળા આરોપીઓને બિંદાસ બિનકાયદેસર હથિયાર લઈ ફરતા આરોપીઓને ખાનગી રાહે બાતમી મેળવી આવા આરોપીઓને ઝડપી લઈ તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવી. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા એસઓજી સ્ટાફના પીએસઆઈ વી ઓ વાળા, head constable Aniruddhsinh M Zala, police constable Mahavirsinh જે રાઠોડ, ચેહરભાઈ, અમરસિંહભાઈ, અશ્વિનભાઈ, કરશનભાઈ પાટડી તાલુકાના ઝીંઝુવાડા ગામ તરફ પેટ્રોલિંગ કરી રહ્યા હતા, ત્યારે તેમની ખાનગી રાહે બાતમી મળી હતી કે ઝીંઝુવાડા પાસેના વિસાવડી જૈનાબાદ રોડ ઉપર આવેલી ઓમા ઓભાહરી તલાવડી પાસે એક વ્યક્તિ પોતાની સાથે હથિયાર જેવું કંઈક લઈને જઈ રહ્યો છે. આથી તેને ઝડપી લઈ તપાસ કરતા તેની પાસેથી દેશી હાથ બનાવટ મઝલોડ બંદૂક કિંમત રૂપિયા પચીસો મળી આવેલ. આરોપીનું નામ ઠામ પૂછતા આરોપીએ તેનું નામ હબીબ લાખાભાઈ જુનેજા, રહેવાસી જૈનાબાદ, ઝીંઝુવાડા રોડ, કબ્રસ્તાન સામે બતાવતા તેને ઝડપી લઈ બિનકાયદેસર હથિયાર રાખવાના ગુનામાં અંતર્ગત ઝીંઝુવાડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાવતા ઝીંઝુવાડા પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી છે. રિપોર્ટર વિજય જોશી, લખતર, વર્ધમાન ન્યૂઝ.